નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કારમાં જુદા જુદા આઠ ચોરખાનામાં સંતાડેલી દારૂની પાંચસો ત્રેસઠ બોટલ ઝડપાઈ. જામનગર નજીક સોયલ ટોલનાકા પાસેથી બે શખ્સોની દારૂ સાથે અટક. કારમાં તલાશી લેતા પ્રથમ દ્રષ્ટિએ કંઈ ન મળ્યું. ચબરાક બુટલેગરની કડક પૂછપરછ કરતા આઠ ચોરખાના ખોલી દારૂનો જથ્થો કાઢી આપ્યો. જામનગર નજીકના સોયલ ટોલનાકા પાસે એલસીબીએ વોચ ગોઠવી કારની અંદર બનાવેલા જુદા જુદા આઠ ચોરખાનામાં સંતાડેલો પાંચસો બાસઠ નંગ નાની ઇંગ્લિશની દારૂની બોટલોનો જથ્થો કબજે કરી લઈ બે આરોપીઓની અટકાયત કરી છે અને રૂપિયા પાંચ પોઈન્ટ સડસઠ લાખની માલમત્તા કબજે કરી લીધી છે. જામનગરની એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે જામનગરના જ વતની બે શખ્સો દ્વારા એક કારમાં અલગ અલગ ચોરખાના બનાવીને તેમાં ઇંગ્લિશ દારૂની બોટલીઓ જથ્થો સંતાડી જામનગર શહેરમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે સોયલ ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બ્રેઝા કાર પસાર થતા સફેદ કલરની બ્લેક પટ્ટાવાળી કારને રોકી હતી અને તેની તલાશી લીધી હતી. તલાશી દરમિયાન પ્રથમ દ્રષ્ટિએ કશું મળ્યું ન હતું, પરંતુ કાર ચાલકની ઝીણવટભરી પૂછપરછ કરતા આખરે કાર ચાલકે કબૂલાત કરી લીધી હતી કે પોતે કારમાં જુદા જુદા આઠ સ્થળે ચોરખાના બનાવી લીધા છે અને તેમાં ઇંગ્લિશ દારૂની બોટલોનો જથ્થો સંતાડીને જામનગર લઈ જઈ રહ્યા છે. પોલીસે કારના ચારે દરવાજા ડિસમિસની મદદથી ખોલાવીને ચેક કરતા તેની અંદર સંતાડેલી નાની ઇંગ્લિશની દારૂની બાટલીનો મોટો જથ્થો મળી આવ્યો હતો. તે ઉપરાંત કારની પાછળની ટેલ લાઇટને ખોલ્યા બાદ તેની અંદરના ખાંચામાં પણ ઇંગ્લિશ દારૂની નાની બાટલીનો જથ્થો સંતાડ્યો હતો. ડેસ્કબોર્ડ અને ડ્રાઈવરની સીટની નીચેના ભાગમાં અલગ અલગ આઠ સ્થળે પાંચસો બાસઠ નંગ ઇંગ્લિશ દારૂની બાટલીનો જથ્થો સંતાડેલો હતો, જે તમામ દારૂ પોલીસે કબજે કર્યો હતો. કારના ચાલક જામનગરમાં હર્ષદ મિલની ચાલી પાસે રહેતા અક્રમ મોહમ્મદ મકરાણી, ઉંમર વર્ષ પાંત્રીસ, તેમજ તેના સાથીદાર સાધના કોલોનીમાં રહેતા બિપિન સોમાભાઈ ચાવડાની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી. તેની પાસેથી પાંચસો બાસઠ નંગ ઇંગ્લિશ દારૂની બાટલી, બે નંગ મોબાઈલ અને કાર સહિત પાંચ લાખ સડસઠ હજાર બસોની માલમત્તા કબજે કરી લીધી છે. T V eighteen news, Jamnagar.